નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખીરસરા ખોડિયાર મોબાઈલમાં. આજે જીઓ પ્રીમા ટુ મોબાઈલ આપણે લઈને આવ્યા છીએ. જીઓ પ્રીમા ટુ, જેમાં કે યુટ્યુબ પણ હાલે, વોટ્સઅપ પણ હાલે અને વિડીયો કોલિંગ પણ થઈ શકે છે અને યુપીઆઈની સિસ્ટમ પણ આવે છે. તો આજે જ પધારો ખીરસરા ખોડિયાર મોબાઈલમાં. મસ્ત એવો મોબાઈલ છે મિત્રો, એકદમ રિઝનેબલ ભાવમાં છે. ટચવાળો ફોન તમારે ના વાપરવો હોય તો આ ફોન તમે યુઝ કરી શકો છો. જીઓ પ્રીમા ટુ, જેમાં કે યુટ્યુબ પણ હાલે, વોટ્સઅપ પણ હાલે. તો મિત્રો, બિલકુલ વિડીયો ફેક નથી, રિયલ વિડીયો છે. તો આજે જ પધારો ખીરસરા ખોડિયાર મોબાઈલમાં. આના ફીચર વિશે હું તમને બતાવું, તમે જોઈ શકો છો મોબાઈલ અને ફીચર પણ હું તમને બતાવી દઉં. છ પોઈન્ટ નવની સેન્ટીમીટરની ડિસ્પ્લે પણ આવે છે, ઝીરો પોઈન્ટ ત્રણ મેગા પિક્ચરનો ફ્રન્ટ કેમેરો પણ આવે છે અને બે હજાર એમએચની બેટરી પણ આવે છે અને એચડી વિડીયો કોલિંગ પણ થાય છે મિત્રો. અને પાંચસો બાર જીબી રેમ આવે છે, પ્લસમાં એકસો અઠ્યાવીસ જીબી સુધી મેમરી કાર્ડ પણ સપોર્ટ કરે છે અને વાયરલેસ ઓડિયો પણ આવે છે, વાયરલેસ એફએમ રેડિયો પણ સિસ્ટમ આવે છે, ગૂગલ આસિસ્ટન્ટ પણ આવે છે અને ફોરજી ઇન્ટરનેટ બ્રાઉઝર પણ આવે છે, જીપીએસની પણ સિસ્ટમ છે. તો મિત્રો, આજે જ પધારો ખીરસરા ખોડિયાર મોબાઈલમાં. મસ્ત એવી સ્કીમમાં મોબાઈલ છે. માત્ર ને માત્ર આની કિંમત ત્રણ હજાર રૂપિયા છે. ત્રણ હજારમાં મસ્ત એવો મોબાઈલ તમને મળી રહે છે મિત્રો. અને આનો મેઇન ફાયદો એક મિત્રો એ છે કે તમે જીઓનો મોબાઈલ યુઝ કરશો અને જીઓનું સિમ કાર્ડ જીઓના મોબાઈલમાં યુઝ કરશો તો એમાં તમારે દર મહિને એકસો ને બાવન રૂપિયાનું જ રિચાર્જ આવશે. એકસો ને બાવન રૂપિયાના રિચાર્જમાં એક મહિનો દિવસ કોલિંગ પણ ફ્રી આવશે અને ઇન્ટરનેટ પણ ફ્રી આવશે. એકસો ને પંચાવન રૂપિયા એટલે દર મહિને તમને પચાસ રૂપિયાનો ફાયદો થવાનો છે. દર મહિને તમે એરટેલમાં રિચાર્જ કરાવો તો એકસો ને નવ્વાણું રૂપિયાનું રિચાર્જ આવે છે સાદું કોલિંગ, અને વોડાફોનમાં પણ કરાવો તો પણ એકસો નવ્વાણું રૂપિયાનું જ રિચાર્જ આવે છે. તો આ જીઓનો ફોન છે એટલો મિત્રો સસ્તો છે. આમાં ખાલી તમારે જીઓનું જ સિમ કાર્ડ નાખવાનું છે. જીઓનું સિમ કાર્ડ ઇન્સર્ટ કરી દેશો એટલે દર મહિને એકસો ને બાવન રૂપિયા, એકસો ને બાવન રૂપિયામાં ઇન્ટરનેટ પણ ફ્રી આવશે અને કોલિંગ પણ ફ્રી આવશે મિત્રો. તો જબરજસ્ત એવી ઓફર છે. તો આજે જ ખીરસરા ખોડિયાર મોબાઈલની મુલાકાત લો. તો આવી જ સ્કીમોનો લાભ લેવા માટે આપણા વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો, જેથી કરીને કોઈને આવી સ્કીમનો લાભ લેવો હોય તો મળી શકે મિત્રો. ધન્યવાદ.